સાધ્ય સાધન વગેરેનો વિચાર તથા શ્રવણ કીર્તન અને મનન આ ત્રણ સાધનોની શ્રેષ્ઠતાનું પ્રતિપાદન વ્યાસજી કહે છે સૂતજીનું આ વચન સાંભળીને તે મહર્ષિ બોલ્યા હવે આપ અમને વેદાંત સાર સ્વરૂપ અદ્ભુત શિવ પુરાણની કથા સંભળાવો સૂતજી બોલ્યા આપ સૌ મહર્ષિ ગણ રોગ શોક રહિત કલ્યાણમય ભગવાન શિવનું સ્મરણ કરીને પુરાણપ્રવર શિવપુરાણની કથા જે વેદના સાર તત્વોથી પ્રગટ થઈ છે તે કથાનું શ્રવણ કરો શિવ પુરાણમાં ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય એ ત્રણેયનું પ્રીતિપૂર્વક ગાન કરવામાં આવ્યું છે અને વેદાંત વેધ સદ વસ્તુનું વિશેષરૂપે વર્ણન છે આ વર્તમાન કલ્પમાં જ્યારે સૃષ્ટિનો આરંભ થયો હતો એ દિવસોમાં છ કુળના મહર્ષિ પરસ્પર વિવાદ કરતાં કરતા કહેવા લાગ્યા કે અમુક વસ્તુ સૌથી ઉત્કૃષ્ટ છે અને અમુક નથી એમના આ વિવાદે અત્યંત મહાન રૂપ ધારણ કરી લીધું ત્યારે એ બધા જ પોતાની શંકાનું સમાધાન થાય એ માટે સૃષ્ટિ કરતા અવિનાશી બ્રહ્માજી પાસે ગયા અને હાથ જોડીને વિનયભરી વાણીમાં બોલ્યા પ્રભો આપ સંપૂર્ણ જગતનું ધારણ પોષણ કરનારા છો તથા સમસ્ત કારણોનું કારણ છો અમે એ જાણવા ઈચ્છીએ છીએ કે સંપૂર્ણ તત્વોથી પર પરાત્પર પુરાણ પુરુષ કોણ છે બ્રહ્માજી બોલ્યા જ્યાંથી વાણી પરમ તત્વને ન પામીને પાછી પડે છે અને જેમનાથી બ્રહ્મા વિષ્ણુ રુદ્ર અને ઇન્દ્ર વગેરેથી યુક્ત આ સંપૂર્ણ જગત સમસ્ત ભૂતો અને ઇન્દ્રિયોની સાથે પહેલાં પ્રગટ થયું છે એ જ એ દેવ મહાદેવ સર્વજ્ઞ તથા સંપૂર્ણ જગતના સ્વામી છે તે જ સૌથી ઉત્કૃષ્ટ છે ભક્તિથી જ એનો સાક્ષાત્કાર થાય છે બીજા કોઈ ઉપાયથી ક્યાંય એમનું દર્શન થતું નથી રુદ્ર

ભૂતલ પર જઈને હજારો વર્ષ ચાલુ રહે એવા વિશાળ યજ્ઞનું આયોજન કરો આ યજ્ઞપતિ ભગવાન શિવની જ કૃપાથી વેદોક્ત વિદ્યાનું સારભૂત સાધ્ય સાધનનું જ્ઞાન થાય છે શિવપદની પ્રાપ્તિ જ સાધ્ય છે એમની સેવા એ જ સાધન છે એમના પ્રસાદ કૃપા પ્રસાદથી જે નિત્ય નૈમિત્તિક ફળથી નિસ્પૃહ થાય છે એ જ સાધક છે વેદોક્ત કર્મનું અનુષ્ઠાન કરીને એ મહાન ફળને ભગવાન શિવના ચરણોમાં સમર્પિત કરી દેવું એ જ પરમેશ્વર પદની પ્રાપ્તિ છે અને તે જ સાલોક્ય વગેરેની ક્રમથી પ્રાપ્ત થનારી મુક્તિ છે તે પુરુષોને એમની ભક્તિ અનુસાર એ બધા ઉત્કૃષ્ટ ફળની પ્રાપ્તિ થાય છે આ ભક્તિના સાધન અનેક પ્રકારના છે સાક્ષાત મહેશ્વરે એ સાધનોનું પ્રતિપાદન કરેલું છે એમાંથી સારભૂત સાધનોનું સંક્ષેપ કરીને હું તમને બતાવી રહ્યો છું કાનથી ભગવાનના નામ ગુણ અને લીલાઓનું શ્રવણ વાણી દ્વારા એમનું કથન અને મન દ્વારા એમનું મનન આ ત્રણેય મહાન સાધન કહેવામાં આવ્યા છે તાત્પર્ય એ છે કે મહાદેવનું જ શ્રવણ કીર્તન અને મનન કરવું જોઈએ આ શ્રુતિનું વાક્ય આપણા સૌ માટે પ્રમાણભૂત છે આ સાધનથી જ સંપૂર્ણ મનોરથોની સિદ્ધિમાં સંલગ્ન તમે લોકો પરમ સાધ્યને ઉપલબ્ધ થઈ જાઓ લોકો પ્રત્યક્ષ વસ્તુને આંખથી જોઈને એમાં પ્રવૃત્ત થાય છે પરંતુ જે વસ્તુનું ક્યાંય પ્રત્યક્ષ દર્શન થતું નથી એને શ્રવણ ઇન્દ્રિય દ્વારા જાણી લઈને સાંભળી લઈને મનુષ્ય એની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરે છે તેથી પ્રથમ સાધન શ્રવણ જ છે તે દ્વારા ગુરુમુખે તત્વ સાંભળીને શ્રેષ્ઠ બુદ્ધિવાળો વિદ્વાન પુરુષ અન્ય સાધન કીર્તન અને મનનની સિદ્ધિ કરતો હોય છે ક્રમશઃ મનન સુધી આ સાધનની સારી રીતે સાધના કરી લીધા પછી એ સાલોક્યા વગેરે ક્રમથી ધીરે ધીરે ભગવાન શિવનો સંયોગ પ્રાપ્ત કરી લે છે પ્રથમ બધા અંગોના રોગ નષ્ટ થઈ જાય છે પછી સર્વ પ્રકારનો લૌકિક આનંદ પણ વિલીન થઈ જાય છે ભગવાન શંકરની પૂજા એમના નામોનો જપ એમના ગુણ રૂપ વિલાસ અને નામોનું યુક્તિપરાયણ ચિત્ત દ્વારા નિરંતર પરિશોધન અથવા ચિંતન થાય છે અને એ જ મનન કહેવાય છે અને એ મહેશ્વરની કૃપા દ્રષ્ટિથી જ ઉપલબ્ધ થાય છે આને જ સમસ્ત શ્રેષ્ઠ સાધનોમાં પ્રધાન અથવા મુખ્ય કહેવામાં આવે છે સૂતજી કહે છે મુનિજનો આ સાધનનું મહાત્મા બતાવવાના પ્રસંગમાં હું તમને એક પ્રાચીન વૃતાંતનું વર્ણન કરીશ એને તમે ધ્યાનપૂર્વક સાંભળો બહુ પહેલાંની વાત છે પરાશર મુનિના પુત્ર મારા ગુરુ વ્યાસદેવજી સરસ્વતી નદીના સુંદર તટ પર તપસ્યા કરી રહ્યા હતા એક દિવસ સૂર્ય સમાન તેજસ્વી વિમાનથી યાત્રા કરતા કરતા ભગવાન સનતકુમાર અચાનક ત્યાં જઈ પહોંચ્યા એમણે મારા ગુરુ વ્યાસદેવજીને ત્યાં જોયા તો એ ધ્યાનસ્થ હતા ધ્યાનમાંથી જાગ્યા પછી એમણે બ્રહ્મપુત્ર સનતકુમારજીને પોતાની સામે ઉપસ્થિત થયેલા જોયા એમને જોઈને એ ખૂબ જ ઝડપથી ઉઠ્યા અને ચરણોમાં પ્રણામ કર્યા અર્ધ્યા આપ્યું દેવતાઓને બેસવા યોગ્ય એવું આસન આપ્યું ત્યારે પ્રસન્ન થયેલા ભગવાન સનતકુમાર વિનીત ભાવથી ઊભા રહેલા વ્યાસજી પ્રત્યે ગંભીર વાણીમાં બોલ્યા હે મુને તમે સત્ય વસ્તુનું ચિંતન કરો તે સત્ય પદાર્થ ભગવાન શિવ જ છે જેનો તમે સાક્ષાત્કાર કરવા માંગો છો તમારા સાક્ષાત્કારનો વિષય સ્વયં ભગવાન શિવ છે ભગવાન શંકરનું શ્રવણ કીર્તન અને મનન આ ત્રણ મહત્વપૂર્ણ સાધનોના સંભ્રમમાં પડીને ફરતો ફરતો મંદારાચલ પર જઈ પહોંચ્યો અને ત્યાં તપસ્યા કરવા માંડી ત્યાર પછી મહેશ્વર શિવની આજ્ઞાથી ભગવાન નંદિકેશ્વર ત્યાં આવ્યા એમની મારા પર બહુ મોટી દયા હતી એ સૌના સાક્ષી તથા શિવગણોના સ્વામી ભગવાન નંદિકેશ્વરે મને સ્નેહપૂર્વક મુક્તિનું ઉત્તમ સાધન બતાવતા બોલ્યા ભગવાન શંકરનું શ્રવણ કીર્તન અને મનન આ ત્રણ સાધનો વેદસંમત છે અને મુક્તિના સાક્ષાત્કારક છે આ વાત સ્વયં ભગવાન શિવે મને કહી છે માટે હે બ્રહ્મન તમે શ્રવણ આદિ ત્રણેય સાધનોનું અનુષ્ઠાન કરો વ્યાસજીને વારંવાર આવું કહીને અનુગામીઓ સહિત બ્રહ્મપુત્ર સનતકુમાર પરમસુંદર બ્રહ્મધામમાં જતા રહ્યા આ રીતે પૂર્વકાળના આ ઉત્તમ વૃતાંતનું મેં સંક્ષેપમાં વર્ણન કર્યું છે ઋષિઓ બોલ્યા હે સુતજી શ્રવણ આદિ ત્રણ તમે મુક્તિનો ઉપાય બતાવ્યો છે પરંતુ જો કોઈ શ્રવણ આદિ ત્રણ સાધન કરવામાં અસમર્થ હોય તો કયા ઉપાયનો અવલંબન લઈને મુક્તિને પામી શકે કયા સાધનભૂત કર્મ દ્વારા વિના પ્રયત્ને મોક્ષ મળી શકે ખરો શ્રી શિવ મહાપુરાણ વિધ્યેશ્વર સંહિતા અધ્યાય ત્રણ અને ચાર પૂર્ણ